નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 એપ્રિલ 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 6022 રૂપિયા નોંધાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં એક સાથે ઘટાડો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે 5000 નીચે બજાર જોવા મળી રહી છે. આગામી દિવસ દરમિયાન જીરુના ભાવ વધઘટ સાથે 5000 સુધી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4250થી 4900 રૂપિયા, હળવદ 4101થી 4615 રૂપિયા, મોરબી 4000થી 4550 રૂપિયા, પાટડી 3680થી 4550 રૂપિયા, બોટાદ 4000થી 5000 રૂપિયા, જસદણ 4000થી 4600 રૂપિયા, ગોંડલ 3651થી 4901 રૂપિયો, વાંકાનેર 3490થી 4486 રૂપિયા, જેતપુર 4005થી 4280 રૂપિયા, ઊંઝા 5225થી 6022 રૂપિયા, થરાદ 4000થી 4800 રૂપિયા, પાટણ 3600થી 4455 રૂપિયા, હારીજ 3800થી 4600 રૂપિયા, થરા 3500થી 5071 રૂપિયા, નેનાવા 4000થી 5000 રૂપિયા, વારાહી 4100થી 5100 રૂપિયા, દિયોદર 4500થી 5200 રૂપિયા, રાધનપુર 4360 રૂપિયાથી 5140 રૂપિયા, રાપર 3500થી 4582 રૂપિયા, અંજાર 3020થી 4520 રૂપિયા, ભચાઉ 3500થી 4500 રૂપિયા, જામનગર 3000થી 4500 રૂપિયા, ભાવનગર 3000થી 4070 રૂપિયા, પોરબંદર 3425થી 4475 રૂપિયા, અમરેલી 3352થી 4910 રૂપિયા, ધ્રોલ 3300થી 4465 રૂપિયા, સાવરકુંડલા 3000થી 4500 રૂપિયા, ડીસા 4200થી 4560 રૂપિયા, સમી 3800થી 4600 રૂપિયા, ધાનેરા 3801થી 4670 રૂપિયા, પાંભર 3600થી 4900 રૂપિયા, શિહોરી 3500થી 4100 રૂપિયા, સિદ્ધપુર 4100થી 4100 રૂપિયા, પાઠાવાડા 3250થી 4250 રૂપિયા, મહેસાણા 4195થી 4640 રૂપિયા, બહુચરાજી 3500થી 4340 રૂપિયા, ખાંભા 4050થી 4351 રૂપિયા, માંડલ 4101થી 4700 રૂપિયા, કાલાવડ 4105થી 4600 રૂપિયા, બાબરા 3305થી 4635 રૂપિયા, જુનાગઢ 4000થી 4800 રૂપિયા, વિરમગામ 3000થી 4700 રૂપિયા, સાણંદ 4110થી 4200 રૂપિયા, તળાજા 4200થી 4200 રૂપિયા, જામજોધપુર 4200થી 4760 રૂપિયા, વાવ 2100થી 5100 રૂપિયા, ભેસાણ 3000થી 4400 રૂપિયા, લાલપુર 3345થી 4510 રૂપિયા, માંડલ 4551થી 5351 રૂપિયા, દશાડા પાટડી 4125થી 4780 રૂપિયા, મહુવા 4800થી 4800 રૂપિયા, રાજુલા 4000થી 4500 રૂપિયા, ઉપલેટા 4000થી 4000 રૂપિયા અને ધોરાજી 4000થી 4500 રૂપિયા.